જે ઉત્તર ગુજરાતની કમિટીની મિટિંગ હતી, શું ચર્ચા થઈ અને આગળનું શું પ્લાનિંગ છે?
ખોડલધામ ઉત્તર ગુજરાત કન્વીનર મીટ આજે સામાન્ય મિટિંગ હતી, કારણ કે આપ જાણો છો તેમ સંધેર ગામે ખોડલધામ મંદિરનું નિર્માણ ચાલી રહ્યું છે, સંકુલનું નિર્માણ ચાલી રહ્યું છે. એના જે પણ રહેતા પ્રશ્નો અને જે પણ નિર્ણયો લેવાના હતા એના માટેની આજની મિટિંગ હતી અને હમણાં જ સંકલ્પ થઈ છે અને ત્યાં સ્થળ ઉપર આજે વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ છે.
અને ખોડલધામ દ્વારા જે રાજકોટમાં ઇન્ટરનેશનલ જે કેન્સર હોસ્પિટલ થઈ હતી, એનું કામમાં કઈ રીતે?
જી, રાજકોટમાં, રાજકોટ નજીક એક અમરેલી ગામ છે, અમરેલી જિલ્લો નહીં, અમરેલી ગામ છે, 20 કિલોમીટર દૂર. ત્યાં 43 એકરની અંદર એક ઇન્ટરનેશનલ કક્ષાની ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર બનવા જઈ રહ્યું છે. આમાં 200 બેડનું ફર્સ્ટ ફેઝ છે, સાથે સાથે સેકન્ડ ફેઝની અંદર રિસર્ચ સેન્ટર અને બીજા 400 બેડની ત્યાં અમારી ગણતરી છે સેકન્ડ ફેઝમાં કરવાની.